ચાલો મિત્રો, ને રાતના થઈ ગયા છે સાડા આઠ ને હે ને ડાયરો આવી ગયા છે મસ્ત મજાના નવા લોકેશન ઉપર. ક્યાં કલ્પેશ?
હા, નવા લોકેશન.
કદાચ તમે ક્યાં એકવાર વિડીયો જોયો છે એને ખ્યાલ ખ્યાલ આવી ગયો છે ક્યાંનું લોકેશન છે.
જોકે એક ફેર જોયું છે એને ઘણા મહિના થઈ ગયા. ક્યાંનું છે એમ. હા,
ને બાકી હે ને ડાયરો આવ્યા છે અમે મૂવી જોવા. આવડું આ મૂવી નથી જોવાનું, આપણે બીજું મૂવી જોવાનું છે. આપણે ઓલું મૈયરમાં મનડું નથી લાગતું એ ઓલું રી રિલીઝ થયું ને પાછું રિલીઝ થયું બાર તારીખે, તો એ છે ને આપણે મોટા પડદા ઉપર છે ને જોવા આવ્યા છીએ આપણે એ વર્લ્ડ મલ્ટીપ્લેક્સમાં, એ વર્લ્ડમાં.
પોસ્ટર નથી લાગેલું, નકર ફોટો તમને બતાવે છે.
હા, તો ને હું કલ્પે પોગી ગયા છે ને કિશોરભાઈ ને દર્શન ને ભાભી ની આવે છે ને ભાણો ની આવે છે. તો હને પછી જાવી ડાયરો મસ્ત મજાનું મૂવી જોવા. તો તમે જોયું કે ના જોયું? ફરી ફરી વાર રિલીઝ થયું ત્યાં ત્યાર પછી મલ્ટીપ્લેક્સમાં આપણે ટોકીઝમાં. તો હને ખાસ કમેન્ટ કરજો બધાય. ચાલો મિત્રો, આપણે હે ને હા ટિકિટ લઈ લીધી મિત્રો, જવા દે હવે. એ બધી પહેરીને કા ઢીંગો ઢીંગો ક્યાં જાય તું?
ફિલ્મ જોવા જાય છે કે ફિલ્મ જોવા તમે બધા આવજો ફિલ્મ જોવા.
ફિલ્મ જોવા જાય મિત્રો. આવો કઈ છે ને મિત્રો અંદરનો નજર. અહીંયા તો બધી વસ્તુ મોંઘી જ હોય. શું લે હે ના તું? આય આય. હાલો ડાયરો આપણે જઈએ અંદર. બે નંબરના ગેટમાં જવાના. હાલો, એટલે આને તો અહીંયા ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો.
મજા આવી હો અહીંયા તો.
ટિકિટ લઈ લીધી મિત્રો, ટિકિટ.
એ મજા આવી કાને અહીંયા તો.
અંધારું થઈ ગયું.
દેખાડ દો એકદમ લાઈટ ચાલુ થાય.
હા, આવો કંઈક નજારો છે ડાયરો.
ઈ બાજુ બે હું છે ને
ઉપર ઓલકા વયા છે. હે ઉપર જવાનું. હાલો ડાયરો આપણે મિત્રો આવી ગયા છીએ આપણે. જો ટિકિટ લઈને કિશોરભાઈ પોપકોર્ન લઈને આવ્યા છે. આપણે આપણે વાયવા છે પણ મિત્રો પોપટ ખાઈ ગયા બધી પોપકોર્ન.
કાંઈ તો હવે આવ. આમ ખસો ખસો આમ આપણે હાલો.
હાલો હાલો આગળ રહી જાય એમ. એટલે પેનાસોનિકની એડ આવી.
હજી ખસો લ્યા.
હજુ ખાવું જોઈએ.
દર્શન તું આઈન કરું યાર.
ચાલો ડાયરો હવે હમણાં ચાલુ થાય મેળે આપણે.
હજુ લાંબી થઈ હોઈ જવાનું.
હમ સુઈ જવાના. ચાલો મિત્રો, અને મૂવી થઈ ગયા ચાલુ. જો અંબરિયા મંડી ગયા પડવા. ના તો મિત્રો હાવ ખાલી છે, કોઈ છે નહીં, દસ પંદર જણા છીએ અંદર. ચાલો મિત્રો, ઇન્ટરવલ પીડ્યો જો થઈ ગયો, બધું બંધ થઈ ગયું, લાઈટ બધી ચાલુ. હલો હવે એને મિત્રો કઈક નાસ્તો વાસ્તો કંઈક લેતા આવી નીચે જઈ. ચાલો મિત્રો, આપણે પોપકોર્ન ને પાણીની બોટલ લઈ લીધી, પાછા જવા દઈએ હવે ઉપર. લઈ લે હાલે ના.
પોપકોર્ન લઈ લીધા અને મિત્રો છે બહુ મોંઘા પોપકોર્ન હું મિત્રો. હા, માસલ્યું ને ભલે માસલ્યું રે. પાછા ઉપર બી ડાયરો ઉપર, એટલે અહીંયા આવીને ત્યાં મસ્ત ઠંડો પવન આવે મિત્રો.
અંદર એસી ચાલુ હોય.
એસી ચાલુ છે, એસી. ચાલો મિત્રો, હે ને મૂવી પાછું ચાલુ થઈ ગયું છે.
સવાલ પણ તું છે
જો
અને જવાબ પણ તું જ છે.
આપડા પોપકોર્ન આવી ગયા મિત્રો. ચાલો અનંત મહી ભૂપેશ સામે ચાલુ મૂવી નું પોપકોર્ન ખાતા ખાતા મૂવી જોવાનું છે ડાયરો.
આ પ્રતીકમાં મને વાંસળીના સૂર સંભળાય છે ને એના રંગમાં. સમજાવો ને આ બંનેને. રતન, તું?
હાલો, ફિલ્મ થઈ ગયું પૂરું, હવે જવા દે.
હાલો હવે ને ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હવે ને આવતીકાલે સવારે મળ્યા પાણી વાળવા સાથે. સવારમાં પાછું મોટર ચાલુ કરવી જોઈએ, લાઈટ આવે તારે એને મળીશું પાછા આવતીકાલે. ડાયરો શુભ સવાર, ગુડ મોર્નિંગ બધાને. તો હને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા ડાયરાને. તો કેમ છો ડાયરો, બધા મજામાં છે ને? તો હને સ્વાગત છે પાછું એના એ વ્લોગમાં. ને બીજા દિવસે વાગી ગયા છે સાડા આઠ. ચા બની ગઈ છે ને શાક બની ગયું કે નહીં બની?
બની ગયો.
હાલો શાક કઈ થઈ ગયું કરી લઈ. મસ્ત મજાનું શિરામણ ધુમાડો આવ્યો, ધુમાડો. કાલે જાતા આપણે તો તમે જોઈ જઈશ આગળ મૂવી જોવા જતા કાલે. હાલો ડાયરો ચા ને રોટલો ઘી વાળો.
હા, મૂવી જોવા ગયા તા, રીલ ચડાવી, કોપીરાઇટ આવ્યો ફેસબુકમાં. અત્યારે જોયું વીડિયો ડિલીટ નથી થતો ને કઈ નથી થતો.
ફેસબુકમાં જ આવે તે, ફેસબુકમાં છે, યુટ્યુબમાં છે, તોય તે આવે જ તે કોપીરાઇટ.
રીલ ચડાવી એમાં કોપીરાઇટ આવી. હજી બે ચડાવેલા છે, હવે એમાં ગમે એમ થાય. પણ રીલ તો મેં ઇન્સ્ટાગ્રામમાં ચડાવી, ફેસબુકમાં નથી ચડાવી.
ઠીક,
હવે ગમે એમ હોય.
ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ બે એક જ છે ને પાછું.
એમ હાલવા માંડે તો કોઈ ટોકીસમાં
ઠીક.
સવારમાં જાગીને જોયું, મેં મેસેજ છે નો કોપીરાઇટ કોપીરાઇટ.
જાય નહીં પાછા.
જોયું તો કોપીરાઇટ આવી.
ચાલો ડાયરો અને કરી મસ્ત મજાનું શિરામણ. હાલો મિત્રો, આપણે શિરામણ કરી અને એને પાછા આવી ગયા છીએ આપણે ડુંગળીનો રોપ લેવા. સંભાળે છે. મિત્રો, અહીંયા છે ને મચ્છર છે કાળા ગજબના, નકરા છે અહીંયા. એટલે કોલર ખોલી નાખ્યો, નકર તો એને ઓઈડમાં નકરા સોટી જાય.
તોય કરડી જાય છે, હવે બળતરા થાય છે, ખંજવાળ આવે ને બળે ખરેખર.
એટલે અહીં જો ને રોપ મિત્રો, રોપ ઉમળી લઈ. આજ તો ને વાવેતર કરવાનું છે ડુંગળીનું.
ડુંગળીનું આમાં બહુ નતો ને તે પછી આમાં તોય વાટીઓ ને કાતળી વધી હતી ને તે પછી વાઈ દીધી હતી.
ડુંગળીનું કોક કોક હમ
રોપ તોય એવો જેવો તેવો થઈ ગયો છે.
રોપ તો મસ્ત થઈ ગયો મિત્રો. ચલો મિત્રો, આપણે છે ને અડધો કેરો સોંપી દીધો છે અને હવે થોડોક બાકી રહ્યો છે અડધો, સોંપી નાખીએ ફટાફટ. અને તડકો છે કે મિત્રો કાળા ગજબનો જસ થઈ ગયો અત્યારે જ. સુરત દાદા આડું હે ને વાદળ આવ્યું, ન કરતો ફૂલ તડકો હતો અને પવન તો આવતો જ નથી ક્યારે કોળી ફટકી આવે.
ક્યારેક ડુંગળી આવે પવન
આમ સોંપવાની હોય ડુંગળી દઈ દો, ખાય કરીને સોંપી દેવાની.
સોંપી દે.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે છે ને સોંપાઈ ગયો હોય મસ્ત મજાનો કેરો ડુંગળીનો. હાથ ધરવું જવા મીંડ્યા મિત્રો, ઘાય ઘા વેચી દીધા.
ઘા ઘા સોંપી તો વાળો, લાઈટ વહી ગઈ એનું શું કરશું?
કઠણાઈ મિત્રો, હવે લાઈટ વહી ગઈ ચારની એક કલાકથી.
હટ આવે તો સારું ને, તડકા ના તો પાન બાન બધી બળી જઈશ ઘડીકમાં.
અત્યારે આવ્યું મસ્ત મજાનું શેરો પૂરો છે ત્યારે.
પંખો ચાલુ કર્યો.
હા મિત્રો, પવન નાખ્યો. હા તારી મિત્રો મજા આવી, ટાંડો ટાંડો પવન આવ્યો, સાંજે વહી જાય મિત્રો. બા નાસ્તો કરો, ભૂખ લાગી ગઈ છે. મંચ કલર પૂરું બેન આવ્યા છે નાસ્તો લઈને.
છોકરો સડી ન કે બીક લાગે ને, મારે પૂરી સડી જાય
નાસ્તો પણ પૂરો થઈ ગયો છું. એવો નાસ્તો કરે છે.
શું ઊંઘ લઈને
હમ શિવ ઊંઘ લઈને આવ્યો.
હમ
એવો છે એવું. હા શિવ, બધાને thank you કહી દે, બધા બર્થડે વિશ કરી બધું.
ને કે thank you બધાયને, ખૂબ ખૂબ આભાર.
શિવો શિવો
આમ કાકાને બોલાવ, આમ બોલાય.
Thank you ક્યાં બધાને. કાકડી ખાવા હાલો કે
ઓય હાલો હાલો,
શિવો, કાકડી ખાવા હાલો કે.
મમ મમ ખાવા હાલો બધાય કે.
શિવ પૂરું ક્યાં ગઈ?
પૂરું કે માર નહીં થાવું ના ગરમી થાય,
ઉપર વાદળ છે મસ્ત, ટાઢો પોર થઈ ગયો અત્યારે
વરસાદ આવી જાય કામ લાગી જાય,
તો તો કામ થઈ જાય, વરસાદ આવી જાય મિત્રો.
વરસાદ આવી
ખજો
પાણી નું પાવું પડે.
ઠંડુ થઈ જાય.
હે ને, વરસાદ આવે તો કામ થઈ જાય ને, હે ને.
હેલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાકડી ખાવી હોય આવી જાય આપણે ઘરની વાડીની.
હમ હા,
હારી થાત પણ ઓલો વરસાદ વચ્ચે આવી ગયો ને તે વેલા બગડી ગયા.
બધા જરા બગડી ગયા. હમ બાકી હાલા લાઈટ તો હજુ કઈ આવ્યું નહીં, લાઈટ મૂકી દીધું છે હવે ગમે ત્યારે આવે.
આવે તો સારું ને, રોપ બળી જાય છે. એક તો છે પાતળો પાતળો,
હમ કેવું હાલો, આમ તો હા, શિવ ટોપી કેવા લાગે?
દાંતરડું લેવું હતું રે, દાંતરડું ભાળી જાય ને
હા શિવ, આમ તો ખેડૂત આવ્યા. હે ખેડૂત, નાના ખેડૂત, મોટા ખેડૂત. હા,
આઈડી દેખાતું, મોઢું નહીં દેખાતું.
ટોપી જબરી છે.
ફોન ભાળી ગયો.
કાકડી ખાય ખેડૂત. હમ એક બે ત્રણ કમેન્ટ આવી હતી, આ ટોપી ક્યાંથી લાવ્યો?
હમ
તો ટોપી એને આપણે ગિફ્ટમાં આવી હતી અમેરિકાથી.
અમેરિકા આવી હતી.
હમ એવું છે જો. હા શું?
હજુ એક છે કા
એક વર્ષ ઉપર થઈ ગયું.
હા.
ટોપી એવી નહીં કઈ થતું નથી કેવી.
હમ
થોડોક તડકાનો એક કલર ઓયલો છે, બાકી કાંઈ વાંધો નહીં.
હમ ટોપી ટોપી.
તડકાની હિસાબે થોડો થોડો
આપણા લુગડા જો મિત્રો મેલા હળદા થઈ ગયા, પરસેવો વળ્યો નગરો.
પરસેવો કેવો વળ્યો ગરમી.
જો ખેડૂત હોય એને ખબર જ હોય કેવા થઈ જાય.
કેટલા કારેલા થઈ ગયા?
ચાર પાંચ જીરે
શાક કરેલા થઈ ગયા.
અસલ હે.
જોળી ભરી લીધી તો કે ચાર પાંચ જીડા.
ચાર પાંચ જ જીરા છે એટલા બધા.
અને ચાર પાંચ વેલા મિત્રો રેવા દીધા કારેલા એમ શાક કરવા.
ક્યારેક ક્યારેક શાક કરવા થાય.
હમ અહીંયા છે બે ત્રણ બે ત્રણ, એક બે અંક્યા છે ને એક બે ઠેઠ હેઠે છે. બાકી વાતાવરણ કઈ એવું છે,
હવે શાક કરીને એટલા થઈ જાય.
ત્રણ ચાર વખત શાક ખાઈ લીધું.
હા, એક વાર મેં બનાવ્યું
બે વાર તો અમે બનાવ્યું શાક.
બે વખત.
ખડ મિત્રો, ખડ જેવો ખડ જ થાય નકરું, ખડ ખડ ખડ. જો તો મિત્રો પાણી વગર લાંઘો મારી ગઈ. આપણે ગોતી કરેલા એટલે મિત્રો પાકી ગયું પણ હળી ગયેલું છે.
આ એવું થઈ ગયું છે, મેં બી લઈ લઈ. ઓલકા એક નાનું કારેલું પાકી ગયું હતું ને તે મેં બી હોટ લઈ લીધું.
તોડી લ્યો, હરખું ગોતું જાય મારે જડાય નહીં.
ઈ તમને ન જડે, તમારે શાક નો બનાવવાનું હોય ને એટલે.
અહીંયા મોટું હે પીળું લઈ લ્યો તો કારેલું
હમ તમને ન જડે, તમારે શાક નો બનાવવાનું હોય ને એટલે.
એવું હોય
અમારે બનાવવાનું હોય ને એટલે અમને જડી જાય. આ તો મસ્તી નો છે.
બી થઈ જાય મિત્રો વાવી
કેવું સરસ છે, અસલ.
છે
હે
કેસરી કલરનું મસ્ત બી થાય એવું થઈ ગયું મિત્રો. અહીં ક્યાં ખોલ્યું? અહીં ક્યાં દેખાતું નહીં તૈયું.
એક બે હતા. ઓલ કઈ એક ગોગોળિયું અસલ જડ્યું ને તે મેં કીધું આમ હસી.
એક ચડ્યું.
એક બી ચલેગા ચલેગા.
ચાલો ડાયરો, હવે તો કઈ કારેલા છે નહીં. એક વેલો હે આમ ઓલી બાજુ ઝોળી ભરી લીધી છે મિત્રો.
જો હમ બી હોટ લઈ લીધું જો.
ભાઈ
એક કારેલું પાકી ગયું હતું ને.
ભરેલા કારેલા શાક મજા આવે મિત્રો ખાવાની. તમે પણ હુયા બારા કાઢો, નુકસાની કરે મિત્રો ભાઈ. રિયા રિયા
આ ના ના વેલો જ હલાયો તો
વેલો હલાયો પણ હારો હાર હુયા નીકળ્યા બારા.
તમે ભેગું નાખ્યું છે પછી એવું તો થાય જ તે ને.
ઉપરથી ખોલીને લઈ લેવાની, ઊંચું ન કરવાનું હોય.
તે તો હેઠે હોય ન દેખાય,
દેખાય જ તે ઉપર ખોલ ને ખોલે.
ન દેખાય હેઠે જ કારેલું લટકતું હોય.
અહીંયા અહીંયા એક પાકી ગયું છે.
ખરી હોત ગયા નથી દીધું.
હમ દેશી છે પણ ઝીણા કટિયા.
જો ઈ અસલ હે નાનું, આને જ લેવાના હોય બી. એ ધારા પાંદે પાંદે બેહે, શાક એનું મીઠું થાય.
આનું શાક મજા આવે મિત્રો, કડવું ન લાગે આનું શાક.
ઓલ ખોરું હું જ લઈ ગઈ હતી.
હાલો મિત્રો, વેલા થઈ ગયા પૂરા.
તમારા ભાઈ ત્યાં તો મસ્તીનું શાક.
હાલો મિત્રો, કારેલું આવી ગયું.
હાલે
જો મામા આપે.
હાલે કયું લેવાનું? હા, આમાંથી બી બહુ ખાતા હતા નહીં નાના હતા, અંદર લાલ લાલ બી નીકળે ને એ ઘરે ખાઈ જતા અમે.
હા ખાઈ
હમ રાજીવભાઈ રેલગાડી લઈને રખડે છે. એ પાટા ઉપર હાંકવાની હોય છે. ખરાબ થઈ ગયું લાગે, ચાર્જિંગ ઉતરી ગયું છે.
પાકા કારેલાનું શાક બનાવવાનું
પાકા કરેલા ને એનું થોડું હવે બને,
થાય.
ઉતરી ગયું છે, એ બંધ રાખવાનું હાલ.
સાલુખા નાખવાના કાંટા ડાયરેક્ટ વઘારી નાખ.
હા, મૂકી આવો ચાર્જિંગમાં, જાઓ.
એનું ન બને હવે.
લે ગળ્યું ગળ્યું મજા આવે.
હે મિત્રો, પાકા કરેલા શાક બને કમેન્ટ કરજે.
જો આમાં રાજી ખાવા.
એવું ભાઈ ડાયરેક્ટ મંડી ગયો છે. ન ખવાય, કેવું ન ખવાય કાના રાજીવ, ન ખવાય ને.
ખાઈ ગયું અમે.
પોણા ચાર થઈ ગયા છે, તો હજી બપોર જ કહેવાય, ચાર વાગ્યા પછી સાંજ કહેવાય. તો હને ડાયરેક્ટ હવે હે ને જવું છે આપણે અમારા માતાજીના મઢે, કેમ કે એને નોરતા આવે છે એટલે મઢે હે ને સાફ સફાઈ ને એવું બધું કરવાનું છે. એટલે જાવી છે ને બધા મઢે. કિશોરભાઈ ને તૈયાર થઈ જાય. આપણે જવા દઈએ કટિયા સીબડા.
આ શીવડા મિત્રો સુગંધ મસ્ત મજાની આવે, મીઠી મીઠી મજા એમ થાય મુખે એનું ખાવા જ મળી જાય એવી સુગંધ આવે. તમને આવે છે? કમેન્ટ કરી આવી કે ના આવી સુગંધ? મને તો મસ્ત મજાની આવી. બાકી તડકો હે મિત્રો કાળા ગજબનો, અસલ ભાદરો આવ્યો આજ.
સાયા બેઠા તો તડકો લાગે.
ત્રણ ચાર પાંચ દિવસ થયા ને મિત્રો, કેમ ઓલો અસલ ભાદરો હોય ને એવો તડકો હે કાળા ગજબનો.
બીજી ક્યાંકથી ના લાવે
કંઈક લાવતા છે અહીંયા
એટલે જ તે સારું.
બાજુમાં હે ને ડુંગળી જ વાવે, એમાં એક બેન ને તડકો લાગી ગયો.
હા, તડકો લાગે પણ હીરામ જાતા હોય ને આ તડકો કેવો છે.
માથું. હા, ખેતીનું કામ કરતા હોય ને એને બહુ વાંધો ન આવે, ગમે એવો તડકો હોય ને. પણ જે અચાનક બીજું કામ કરતા હોય ને ખેતીમાં આવે ને એટલે એને કેવડાવે, વધારે તડકો લાગે. બાકી ખેડૂત તો ગમે એવો તડકો હોય ને એને બહુ એને નડે તો ખરો જ, તો એને બહુ વાંધો ના આવે, ટેવાઈ ગયેલા હોય ને એટલે નડે નહીં.
તો હાલો મિત્રો, આપણે હે ને મઢે પહોંચી ગયા છે અને સાફ સફાઈનું કામ હાલે. જો માળીમાં ચડી ગયા હે મોટા ભાઈ.
હા, નકરા ઉંદરડે નીંદ્યું પડી છે.
હા, પેલા હે ને બધું ઉપરથી વાળ લેવાનું ને પછી ધોઈ નાખવાનું.
પાણી ધોઈ નાખ્યું, આ બધું ખોલવાનું છે, ધોઈ નાખ્યું.
હા, હજી જો આ બધું ખોલવાનું છે, કા ખોલવાનું ને કા ડાયરેક્ટ ખેરીને કા ધોવાનું થશે. અને જો આ બધું હજી શણગાર રહ્યો ને એ બધો કાઢવાનો છે. જો આ બધો ઉપર રહ્યો ને ધોઈ નાખવાનો. મેલડી માતાજીના દર્શન કરી લો બધા. જો બધું હજી સાફ કરવાનું છે બધેથી. હા, મેં ડાયરેક્ટ તગારામાં ભરી લેવી ને એ પલે ને લીંડીની બહુ બાસ આવે ને.
હાલો
હાલો, તગારું આપણે લઈ લેવી. જો આખું તગારું ભરાઈ રહ્યું માળાનું કચરાનો. વળાઈ ગયો ને
હમ કમ્પ્લીટ થઈ ગયું.
ઓલા મઠમાં
અહીંયા લઈ લીધું, હવે ઉતારવાનું બાકી.
લઈ લીધું. હા, હાલો ઘડીક તગારું મૂકી દેવી. ને આ બાજુ છે ને કિશોરભાઈ સાફ કરે છે. અહીં જો આમાં તો અહીં બધે શણગાર હતો એ બધો ઉતારી લીધો હે ને એમાં અહીં કે સાફ કરવાનું છે. જો ઉંદરડા કચરું કેટલું કરી મૂકે. હાલો, આમાંથી તો બધું ઉતરી ગયું હે ને હવે ધોવાનું છે. જો આ બધે ઉતારી લીધું, ધોઈ નાખવી ને ભાઈ જો અહીં બહાર ખેરે હે. મિત્રો, હવે હે ને ખેર નાખવી પછી મળે આગળ.
પોણા છ થઈ ગયા છે હા ના, ને જાય છે મિત્રો આપણે પાછા ઘરે. ને વાતાવરણ થઈ ગયું છે મિત્રો આવું કંઈક છે.
આ બાજુ આખે આખે વરસાદ છે, આ બાજુ આખો બહુ હોય છે. એમ ક્યાં છે થોડુંક વાદળ, આવો કંઈક નજારો છે જેવો મિત્રો, મસ્ત મજાનો. તો મિત્રો મઠ ધોવાનો બાકી રહી ગયો છે, કેમ કે લાઇટ નથી, વહી ગઈ છે. ફૂલ ગઈ ને ત્યારની વહી ગઈ, આવી જ નથી લાઇટ. ધોવાનું છે પણ હવે આવતીકાલે લાઇટ આવે ને તો એ ધોઈ નાખશું. બાકી સાફ સફાઈ કરવાની તે કમ્પ્લીટ થઈ ગઈ છે. ડાયરો ઘેર ખાવા આવી જાઓ. આગળ ટાઈમ લેપ્સનો વીડિયો તમે જોઈ ને, એટલે આપણે વાદળનો વીડિયો હતો. હમ
નખોટી જશે હમણાં.
મજા આવી ગઈ ભેળ ખાવાની. હાલો.
હાલો મમરાની ભેળ ખાવા.
હમ કઈ લાગી?
ભૂખ લાગે એટલે અસર લાગે. હા,
હા, કઈ લાગી?
હાલો મામુ ખાવા,
હા,
મસ્ત લાગે કે તો.
મામુ ખાવા હાલો.
ડાયરો છે ને નાઈ ધોઈને થઈ ગયા મસ્ત મજાના ફ્રેશ ને લાઇટ શું આવી છે પણ હાવ ડીમ છે. જો ઝટકા મારે ઈ તે ડીમ હાવ છે. બાકી જો અહીં ફળિયામાં બેઠા એ બધા
જમીનમાં બે ફોટા ફાડી નાખતા કાયમ, બે લાકડી ફાટી.
જૂનાની વાત થાય બધી, નોરતાની, ગરબીની, ટોકીસની ને
ચારસો પૂરા થાય ને બે લાકડી ફાડી નાખ.
કસ કરી દહકું આપે બાપુ.
દહકું આવે.
દહકાની ગોળી એમ કે ખોબો વાળો પેલા કેમ જબલા આપે ખોબામ ન હામે. એમ કે દીકરી ખોલે સુંદડીને શેડો લાય એમાં નાખી દઉં. સુંદડીને ખોળો વાળવી ને સુંદડી નાખી દે. આખી રાત
દહકું.
મોટું.
સગાવી તોય હવાર તોય વધે.
હમ અત્યારે રૂપિયાની બે ચોકલેટ, એક ચોકલેટ માને આવે.
મોટી ન કાં ઓલી
રૂપિયાની ચોકલેટ થાય.
રૂપિયાની ચોકલેટ એક તો માંડ આવે કા ઢીંગો?
કાં ઓલી.
આમાં રાગી ને થાય ને એક ચોકલેટ હવે.
એ એ ચોકલેટ આવતી બનાવો ને ત્યારે ચાર બને એવડી આવે.
હા, હાલો મિત્રો, આજ તો ને ડુંગળીની કસુંબર છે અને ડાયરો વાદળ બધું બહુ વિખાઈ ગયું છે. આ બાજુ છે આખું.
આખી અડાડે તો બળા નહીં.
તો હાલો ડાયરો, આ સાથે જ આજનો વ્લોગ છે ને આયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.